Banaskantha પૂરગ્રસ્ત વિસ્તાર પાણીમાં, અઠવાડિયામાં ફૂડ પેકેટ પહોંચાડ્યા. મુખ્યમંત્રીએ આપ્યો દિલાસો. કેશ ડોલનું થઈ રહ્યું છે આયોજન. સહાય જાહેરાત થઈ નથી. ચૂંટણીની યાદ અપાવે તેવા નેતાઓના નિવેદન. નિવેદનોથી દૂર રહી શંકરભાઈ ચૌધરી લોકોનો ગુસ્સો ઠારી રહ્યા છે. શું છે સરકાર સામે લોકોની માગણી, જાણીએ. વરસેલા અતિ વરસાદે સરહદી વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ નિર્માણ કરી. વાવ, સુઈગામ, થરાદ, ભાભર વગેરે સરહદી વિસ્તારોમાં અમુક ગામોમાં હજુ સુધી પાણી ઓસર્યા નથી, જેને લઈ લોકો કાયમી ધોરણે આ પ્રશ્નનો હલ થાય તેવું ઈચ્છી રહ્યા છે અને સરકાર પાસે માંગણી કરી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રી બનાસકાંઠામાં આવી ગયા, તેઓએ સહાય આપવાનો દિલાસો આપ્યો, પણ હજુ સુધી સહાય જાહેર થયેલ નથી. સરકારી અધિકારીઓ, કર્મચારીઓ એટલે કે તંત્ર હાલાકી નિવારવા ખડે પગે પ્રયત્નશીલ છે. સરકાર અને બનાસ ડેરી, એનજીઓ જેવી સંસ્થાઓએ આ એક અઠવાડિયામાં લોકોને ખાવા માટે ફ્રૂટ પેકેટ મોકલવાની વ્યવસ્થા કરી છે. સાથે લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં સરકારને, તંત્રને સફળતા મળી છે. ત્યારે અમુક ગામમાં પાણી ઓસરતા હજુ દિવસો અને મહિના લાગશે, જેને લઈ રોગ ન ફેલાય તે માટે સરકાર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. આ તમામ હાડમારી વચ્ચે બનાસકાંઠાના રાજકીય ચિત્રપટ ઉપર છવાતા નેતાજીઓ નિવેદનો કરી રહ્યા છે. મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી અને સ્વરૂપજી ઠાકોરે નિવેદનો કરી અને ચૂંટણીના નિવેદનોની યાદ અપાવી છે અને અધૂરામાં જે પૂરું રહ્યું હતું તે ખોટ પૂરી છે બનાસની બેન ગેનીબેને. ગેનીબેનને એક પ્રશ્નના જવાબમાં જે નિવેદન કર્યું તે આ મુજબ હતું કે શું બનાસ ડેરીના કર્મચારીઓએ પોતાનો પગાર આપ્યો છે તે બાબતે આપને શું કહેવું છે? અને ત્યારે ગેનીબેન બોલ્યા કે એમાં શું નવાઈ કરી? અરે બેન, કર્મચારીઓએ પોતાનો એક પગાર એક દિવસનો આપ્યો છે તો એ નવાઈ જ કહેવાય. એટલે નેતાઓની જીભ લીપસે છે. ત્યારે લોકોનો રોષ ઠારવા શંકરભાઈ ચૌધરી આ બાબતે એક પણ નિવેદન કર્યું નથી અને મીઠી મીઠી વાતોથી અને સારી રીતે લોકોની પાસે જઈ અને તેમને એમ કહ્યું છે કે આપણા ઉપર રીસને હાવી ન થવા દેવી, એટલે લોકોનો ગુસ્સો ઠારવા શંકરભાઈ ચૌધરી પ્રયત્નશીલ છે. અને શંકરભાઈ ચૌધરીની આ કામગીરી
અને હું આ કહું છું એટલું નહીં, હું સમાજના પડખે ઊભો રહીશ.
હું પડખે ઊભો રહીશ. કોઈને મુશ્કેલી હશે તો અડધી રાત તો.
ટોણા ઘેલો વાણિયો અને અવસર ઘેલી નાર ના ન્યાયે થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી વિધાનસભા સત્ર ચાલતો હોવા છતાં રાતોરાત સરહદી અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચી અસરગ્રસ્ત વિસ્તારના લોકોની વરસતા વરસાદમાં મુલાકાત લઈ મદદ કરવાની તત્પરતા બતાવી હતી. લોકોને મદદ કરી તેમના હૃદય જીત્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન, ધારાસભ્ય જેવા પદ સંભાળતા શંકરભાઈ ચૌધરી કદાચ લોકોને પૂરતો ટાઈમ ન ફાળવી શકતા હોય છતાં ટાણે એટલે કે અવસરે આવી અડીખમ યોદ્ધા બનતા હોય છે. ત્યારે શંકરભાઈ ચૌધરીની આ કામગીરી અન્ય લોકસેવકો માટે પણ અનુકરણીય છે. ત્યારે શંકરભાઈ ચૌધરીની સરાહના થઈ રહી છે, પરંતુ સરકાર સામે લોકોનો રોષ યથાવત છે. આ તમામ બાબતો વચ્ચે લાખણી તાલુકાના આગેવાનોએ ભાજપ કોંગ્રેસને કોરાણે મૂકી આપતકાળમાં એકતા દર્શાવી અને તેઓએ ગાયો માટે, પશુઓ માટે ઘાસચારાની વ્યવસ્થા કરી અને મૂકી છે. ત્યારે સાંભળીએ લાખણીના આગેવાનોને.
અનંત શ્રી વિભૂષિત જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજની ગૌ માતા રાષ્ટ્રમાતા અભિયાન અંતર્ગત અને ગૌ માતાની સેવા માટેની પ્રેરણા મળી અને જેના અંતર્ગત લાખણી તાલુકા, લાખણી ગામ, લાખણી શહેર વિસ્તારની આજુબાજુમાંથી ફાળો એકત્રિત કરી અને ગૌ માતાની સેવા અર્થે, એટલે કે વાવ, ભાભર, સુઈગામ, થરાદ વિસ્તારમાં જે અતિવૃષ્ટિના પરિણામે ગૌ માતાની તકલીફમાં ગૌચારો અને ગૌ માટેનું નિરણ ઇત્યાદિ મોકલવા માટેની વ્યવસ્થા બધા જ લોકોએ ભેગા મળી અને ભાજપ, કોંગ્રેસ કે અન્ય લોકો હોય તો પણ બધા જ લોકોએ ભેગા મળી અને ગૌ માતાની સેવા અર્થે ફાળો એકત્રિત કર્યો અને એમાંથી ગૌ માતા માટેનું નિરણ અને ચારો ઇત્યાદિ મોકલવાની વ્યવસ્થા આજે પાંચ ગાડીઓ રવાના કરીને શરૂઆત કરી છે. બાકીની જે જે પ્રમાણે જરૂરિયાત હશે એ પ્રમાણે અહીંથી મોકલવામાં આવશે. જેના માટે લાખણીના સરપંચ હોય, બાબરાભાઈ હોય, જગતસિંહજી હોય કે બીજા લોકો, કુલદીપન હોય, જયેશભાઈ હોય, બધા જ લોકોએ ખૂબ સારી મદદ કરી છે. હેમરાજભાઈ, ધુડાભાઈ ઇત્યાદિ પણ લોકોએ મદદ કરી છે. બધા જ લોકોના સાથ સહકાર સહયોગ, હિન્દુ મુસ્લિમે પણ ઇવન આમાં ફાળો આપ્યો છે અમને. આવા સંજોગોમાં તમામ લોકો ઉપર ગૌ માતાની દયા અને કૃપા બની રહે અને જ્યાં જ્યાં અત્યારે જરૂરિયાત છે ત્યાં બીજા લોકોને પ્રેરણા મળે અને બીજા તાલુકા ગામડાઓમાંથી લોકો પણ આ જ રીતે સેવા સહકાર અને સહયોગ આપે એવી અભ્યર્થના વ્યક્ત કરવામાં આવે છે. અદ્વૈત નર્સિંગ કોલેજ અને આર્ટ્સ કોલેજ દ્વારા આજે આદરણીય અધ્યક્ષ, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પ્રેરણાથી મેડિકલ સારવાર કેમ્પનું પણ આજે ચાર ગાડીઓ સવારે રવાના કરવામાં આવી છે.
ઉપરોક્ત નિવેદનમાં શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સહાય થઈ રહી હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે શંકરભાઈ ચૌધરીની સરાહના થઈ રહી છે, પરંતુ સરકાર પાસે લોકો માગણી કરી રહ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે આગામી સમયમાં કેવા પ્રકારની, કેટલા પ્રમાણમાં સરકાર સહાય કરે છે અને શું લોકોની નુકસાની સરકાર ભરપાઈ કરશે તેવા પ્રશ્નો ઉઠ્યા છે. ત્યારે આવા તટસ્થ સમાચારો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ભારત માતા કી જય.